સુરત શહેરના સચિન વિસ્તારમાં પત્રકારના નામે ગુના આચરનારને સચિન પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. અશ્વિન પાંડે નામના કથિત પત્રકાર વિરુદ્ધ શરીર સંબંધી મારામારી, હત્યાનો પ્રયાસ અને ખંડણીના ગુના નોંધાયા છે. તેમજ અશ્વિન પાંડે એ અંકલેશ્વરમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તદુપરાંત અશ્વિન પાંડે સચિન વિસ્તારમાં ગણેશ નામના વ્યક્તિ ઉપર કાચની બોટલ મારી હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ગુનામાં અશ્વિન પાંડે ફરાર હતો, તેને સચિન પોલીસ તેને શોધી રહી હતી. ત્યારે બાતમીના આધારે તેની ધરપકડ કરવામાં આવી અને તેની ધરપકડ કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને પોલીસ દ્વારા અશ્વિન પાંડેને સચિન વિસ્તારમાં ફેરવી તેની શાન ઠેકાણે લાવવામાં આવી હતી.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ ગયા વર્ષે ગણેશ ચતુર્થી પછી એક બનાવ બન્યો હતો નજીકમાં કે આ એક સુડા આવાસ છે, ત્યાં આપ જોઈ શકો છો પાછળ ઉભેલા આરોપી અશ્વિન પાંડે, જે પોતાને એક પત્રકાર તરીકેના બધી જગ્યાએ ઓળખ આપતા હોય, પરંતુ ખરેખર તેના ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને આના એ જ પ્રકારના પ્રવૃત્તિ ચાલુ હોય અને જે કહેવાય કે ભાઈ પત્રકાર વર્ગને પણ ક્યાંક ને ક્યાંક જે કહેવાય બદનામી અપાવે એવા કાર્યથી અંદર સંડોવાયેલા છે. જેથી જે કહી શકાય ગયા વર્ષે ગણેશ ચતુર્થી પછી અહીંયા જે સ્થાનિક એક રહેવાસી હતા ગણેશભાઈ પટેલ, એને આ વ્યક્તિ દ્વારા ધમકી આપવામાં આવ્યા હતા કે અહીંયાથી છોડીને વિસ્તાર મૂકીને જતા રહો. પણ જે ગણેશ પટેલ હતા ફરિયાદી, એને પોતે હિંમત દાખી અહીંયા રહ્યા હતા, તો એના નહીં ગમતા એને એક રાત્રિના રોજ અહીંયા જે કાચની બોટલ જે તૂટેલા હતા એના દ્વારા ધારદાર કાચની બોટલથી ગણેશ જે ભાઈ ફરિયાદી છે એના માથા ઉપર ગંભીર ઈજા કરતા એની ઉપર હત્યાની પ્રયાસનો ગુનો નોંધવામાં આવ્યો હતો સચિન પોલીસ દ્વારા. અને ત્યારથી બનાવ પછી જે અશ્વિન પાંડે જે આરોપી છે એ ભાગતા ફરતા હતા અને સતત સચિન પોલીસ સ્ટેશન એના વોચમાં હતા અને ત્યારથી એના વિસ્તારમાં આવવાનું બંધ થઈ ગયો હતો. અને જ્યારે પણ કોઈ મેસેજ મળતા કે એના અહીંયા વિસ્તારમાં ક્યાંય જોવામાં આવ્યા છે તો પોલીસ તરત એક્ટિવ થઈ એના ઉપર પ્રયત્ન કરતી પકડવા. પણ હાલમાં ગઈકાલે ડીસીબી ટીમ દ્વારા, ડીસીબી સુરત સિટીના ટીમ દ્વારા આરોપીને પકડી સોંપવામાં આવેલા છે, જેના કબજા સંભાળી અમે આજરોજ બનાવ સ્થળના રિકન્સ્ટ્રક્શન પંચનામાની વિગતે બધું પુરાવાને અત્યારે હાલમાં કાર્યવાહી ચાલુ છે.
કયા કયા ગુનાઓ
એના ઉપર અગાઉ શરીર સંબંધી જે બીજાને ઈજા હાનિ પહોંચાડવાના, ગંભીર પ્રકારના ઈજા પહોંચાડવી અને ખંડણી ઉઘરાવી એ પ્રકારના અને અંકલેશ્વર વિસ્તારમાં અહીંયા ચોરીઓના ગુના દાખલ થયેલા છે અને બીજા પણ એના વિરુદ્ધ જે પણ ગુનાહિત ઇતિહાસ છે એની વિગતે તપાસ ચાલુ છે અને એ મુજબના કાર્યવાહી પણ હાથ ધરવાના અમારા તૈયારી છે.
Sabir Saiyed, Divyang News, Surat.